જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, એટલે કે AMC દ્વારા જુનિયર ક્લાર્ક જે એપ્રિલ મહિનામાં ભરતી આવી હતી, જેમાં જે 612 જગ્યાઓ હતી, જે વેકેન્સી 612 ટોટલ, તો તેની પરીક્ષા ક્યારે યોજાશે, તો તેના વિશે આ વિડીયોમાં સમજીશું. અહીં તમે જોઈ શકો છો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે જગ્યા આવી હતી, ટોટલ જગ્યા 612 છે, તો તેની એક્ઝામ જે ટૂંક સમયમાં લેવામાં આવશે. તો અહીં તમે જોઈ શકો છો, દીપક રાજાણી સાહેબ છે, તેમનો અહીં તેમણે ટ્વીટ કરી છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના 632 જુનિયર ક્લાર્કની પરીક્ષાનું આયોજન 15 ઓક્ટોબર પહેલાં થઈ શકે છે. જે ટ્વીટ આજની છે, 9 8:53 આજે કરેલી છે, 20 ઓગસ્ટ 2024ના રોજ. એટલે મિત્રો, તૈયાર થઈ જજો, પરીક્ષા નજીક જ છે, 15 ઓક્ટોબર પહેલાં લેવાઈ જશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.